કડી બનાવી રહ્યો આવી? તમે બનાવે આવી? ઓહો હો, હું વાત કરું, હું રસોઈ બનાવી ખરેખર જોવો તો ખરી ભાઈ ભાઈ.
રામ રામ, સીતારામ, જય વછરાજ. કેમ છો? આયો બધા મજામાં જ છે. તો આપણે આવી ગયા છે દ્વારકેશ હોટલ ઉપર. Advana to Raval road touch, Dwarkesh hotel. Location જોઈ લો. Advana to Raval highway touch, Dwarkesh hotel. હાલો તો તમને ધીરે ધીરે હોટલ તરફ જતો રસ્તો દેખાડું છું. તો ગાઈઝ, આ આખું કમ્પાઉન્ડ છે. આમાં બગીચો હજે કામ ચાલુ છે. બર્થડે પાર્ટી છે, નાના મોટા કોઈ પણ ફંક્શન છે તો હોટલની બાજુમાં એ પણ અત્યારે કામ ચાલુ છે, એટલે ટૂંક સમયમાં એ પણ ચાલુ થઈ જશે. હોટલ, અરે હોટલ પણ છે. AC room, non AC room બેય મળી જશે તમને. ચાલો તો આવો તમને દેખાડું. તો મિત્રો જુઓ, આ રૂમ છે, આ નોન એસી છે અને બાજુમાં એસીનો છે. સેમ જ છે પણ એમાં એસી છે. તો આવો જરૂર મુલાકાત લ્યો દ્વારકેશ હોટલની. તો ગાઈસ, 250થી 300 માણસ સુધીની સંખ્યા સમાઈ જાય. નાનો મોટો કોઈ પ્રસંગ કરવો હોય તમારે, સગાઈ છે, કોઈ મિટિંગ છે, તો આવડો બધો હોલ છે, તો હોલ પણ ઉપયોગમાં આવી શકે છે.
ઓ, આ ફેમિલી રૂમ લાગે.
હા, ફેમિલી.
હા, ઓહો, હા, ઓહો.
10-15 જણાને હેપી બર્થડે કે ઉજવવું હોય તો આ ઉજવે શકે.
વાહ, આ હેપી બર્થડેનું બોર્ડ માર્યું, બહુ સરસ વ્યવસ્થિત છે આ તો બહુ કામ હો. હેપી બર્થડે નાનો કરવો તો અહીંયા 8-10 માણસનો સમાવેશ થઈ જાય. મજામાં? હું જમવાની કેવી મજા આવે? સરસ છે. રોટલી, આ ગુજરાતી થાળી છે કે? હા, કેવી મજા આવે આને? છાશ કેવી છે? શાક? હા, સરસ. જો આ બધું જે કાચું કમ્પ્લીટ. ને શાકમાં શું શું છે? હા.
દહીં વડો. વાહ વાહ વાહ, મજા આવે ને? વાહ, સરસ. હા ભાઈ, આ શું છે આ કોઠલા જેવું?
तंदूरी रोटी, नान रोटी और तंदूरी हरियाली नान रोटी,
હા. હા. વાહ, એ બધું આમાં બને?
हाँ, पनीर टिक्का और हरा भरा कबाब।
હા. વાહ વાહ, એ બધી વસ્તુ આમાં બને. ક્યાં બાત. એ લખન, આ તો ગુજરાતી થાળી મસ્ત છે. કઢી છે, દાળ છે, આ શાક છે, આ આખા રીંગણાનું શાક છે, આ શાક છે. ગુજરાતી થાળી પણ મસ્ત છે અને પાર્સલની સુવિધા છે. કોઈને ઘરે લઈ જાવ હોય તો પાર્સલની સુવિધા છે. હા, આ આઈટમ શું છે મને બધું કહેતા આવો.
સાહેબ, આ હે મિક્સી રોટી.
હા,
આ ટોટલ આખું રોટી બાસ્કેટ કહેવાય.
બરાબર.
આ મિક્સી રોટી છે સાહેબ, આમાં ગાર્લિક નાન છે, આ ચીઝ ગાર્લિક નાન છે, આ લચ્છા પરાઠા છે, આ તંદૂરી રોટલી, આ આપણે મસાલા પાપડ આવે છે સાહેબ.
વાહ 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 વાહ.
અને આ મંચુરિયન ડ્રાય એ રેગ્યુલર છે સાહેબ.
હા,
આપણે આને કહેવાય હરાભરા કબાબ સાહેબ.
બરાબર.
આ આપણે ડ્રેગન પટેટો છે સાહેબ, અહીંયા આપણે બહુ ચાલે છે.
વાહ. હા હા,
આ છે સાહેબ સિઝલર, તવા સિઝલર છે, તવા પનીર કહેવાય સાહેબ.
બરાબર.
ને આ હાંડી બિરયાની છે સાહેબ.
ઓહો, હા,
ને આ અમારું સ્પેશિયલ આઈટમ છે સાહેબ અહીંયાની દ્વારકેશ.
વાહ વાહ.
એ અમારી સ્પેશિયલ પંજાબી આઈટમ છે, સબ્જી સાહેબ.
હા હા, સરસ સરસ.
અને ઓલો પાલક પનીર ચીલી ડ્રાય છે, પાલક ચીલી ડ્રાય છે સાહેબ.
વાહ વાહ. હા,
ને ઓલા હરા ભરા કબાબ અને સેમ.
વાહ, બહુ સરસ. કેટલી બધી આઈટમ છે દ્વારકેશની અંદર. આવો જમવા અને વ્યવસ્થિત બધું કમ્પ્લીટ છે એકદમનું. ભાઈએ સમજાવ્યું એમ જોઈ અને આપ દ્વારકેશની અંદર પધારો અને સરસ મજાનો સ્ટાફ છે, તો આપ આવી આપે આનંદ લ્યો સહપરિવાર સાથે, કુટુંબ સાથે. રામભાઈ, આ તમે આજે દ્વારકેશમાં જમવા આવ્યા તો પંજાબી, ચાઇનીઝ ને ઘણું બધું હતું આમ, બરાબર?
હમ.
તો આમ તમને કેવો એનો સ્વાદ લાગ્યો રસોઈયા કેવો?
બહુ સારો ટેસ્ટ લાગ્યો.
હા હા, બરાબર
મસાલા ખોટા નથી કોઈ. એક નંબર ટેસ્ટ છે.
એમ.
હા, સર.
હા, તો તમે તો વારંવાર આવતા હશો ને?
હા, અઠવાડિયામાં બે ત્રણ ફેરા આવ્યું.
હા, હું આજે આવ્યો.
હમ.
હું જમવું ને હું ન જમવું, ખરેખર બહુ સરસ, બહુ મોટું જબરજસ્ત.
કેવડું કેવડું બનાવે. હમ.
એટલે ખરેખર દ્વારકેશની અંદર જમવા માટે તમે પધારો.
હા, બધા આગ્રહ રાખો.
હા, હેપી બર્થડે હોય, કોઈ પાર્ટી હોય, ઘરે મહેમાન હોય તો ચાઇનીઝ કોઈ પણ વસ્તુ માગી દો, ખરેખર બહુ સરસ હતું.
હા. હમ. બહુ બહુ એક નંબર છે.
અને આગળ ઇન્સ્ટાગ્રામની અંદર અમે તમામ વસ્તુઓ બતાવી, તો આપ આવો અને એનો ટેસ્ટ લ્યો. અને જે એના માણસો છે બધા એટલા બધા માયાળુ, બહુ સ્ટાફ સારો છે કે જેટલું જેટલું પૂછી પૂછીને જેટલું જોઈએ એટલું આપે એમ.
સ્ટાફ પણ સારો હોય, આપે.
અને છાશની તો હું વાત કરવી,
છાશ બધું પાછું ભાર દઈને ખવડાવે આપણે, માથેથી વધારે ખવડાવે.
ભાત દઈને ખબર બહુ, હા બહુ સરસ, બરાબર.
બહુ સારું.
હા, તો એ બદલ ખૂબ ખૂબ આભાર. જામરાવલના પબ્લિકને જણાવવાનું કે દ્વારકેશ હોટલ અડવાણા, ડાંગર, રાણપડું, ગોરાણા, ચંદ્રાવાડા આ જમવા માટે આપ આવો. અને હોટલ છે અડવાણા રાવલ હાઈવે રોડ ઉપર. દ્વારકેશ હોટલની મુલાકાત લો, આવો અને તેમના માલિકને મળો. વ્યવસ્થિત બધા રસોઈયા, વ્યવસ્થિત પીરસવાવાળા અને આપને ભાત દઈને જમાડે અને એટલું બધું સર્વિસ આપે કે તમે ખુશ થઈ જાજો. તો આપ આવો અને દ્વારકેશની મુલાકાત ચોક્કસ લો.